મહેસાણાના ગિલોસણમાં ઉમેદવાર સરપંચ બની ગયા પછી ખબર પડી કે તેમની ઉંમર નાની છે. એકવીસ વર્ષ પૂરા ન થવા છતાં અફરોશ પરમાર નામની જે યુવતી છે તે સરપંચ બની ગઈ. વિજેતા ઉમેદવારોની માહિતી એકત્ર કરતી વખતે ગંભીર ચૂક પકડાઈ છે. એલસીમાં જન્મ તારીખ સાત જાન્યુઆરી બે હજાર પાંચ દેખાડાઈ, જ્યારે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં જન્મ તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચાર હોવાનું ખુલ્યું છે. નિયમ મુજબ સરપંચની ચૂંટણી લડવા એકવીસ વર્ષ પૂરા હોવા જરૂરી છે, પણ મહિલા સરપંચના એકવીસ વર્ષ પૂરા થવામાં હજુ સાત મહિના બાકી છે, જેની વિગતો ફોર્મમાં છુપાવાઈ છે. જે મામલે મહેસાણા ટીડીઓએ તપાસના અહેવાલ પ્રાંત અધિકારીને સોંપ્યા છે, જેમાં તાત્કાલિક ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી નયન પ્રજાપતિ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી જિગ્નેશ સોલંકીની ભૂલ સામે આવી છે. ત્યારે ચૂંટાયેલા સરપંચની સામે કાર્યવાહી થઈ શકે છે.
મામલો સામે એવું છે, બેઝિકલી આજે સીએમ સાહેબનું ફંક્શન છે મહાત્મા મંદિર ખાતે, અને એમાં બધી વિગતો માગી સરપંચની બધાની. એટલે એ વખત ધ્યાને આવ્યું કે એમની જન્મ તારીખ પ્રમાણે એકવીસ વર્ષ ક્રાઇટેરિયા ફૂલફિલ થતા નથી, તેમ છતાં સરપંચ તરીકે એ ચૂંટાઈ આવેલ છે. એ મેન બેઝિક ભૂલ ચૂંટણી અધિકારી જે તે વખતે નારાયણ કુમાર પ્રજાપતિ કરીને છે અને અત્યારે અમારે ત્યાં વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવે છે તાલુકા મહેસાણા ખાતે, અને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મદ જિજ્ઞેશ કુમાર સોલંકી છે, એ એ અત્યારે જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અમારે ત્યાં. એટલે જે તે વખતે એમને એ બંનેની ભૂલના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે કે એમને એ એ બંનેની ભૂલના કારણે આવો પ્રશ્ન બન્યો છે.